આપણે હીરા માર્કેટ હોય બી લોકોના છૂટવાના સમય હતા અને ટેક્સટાઇલ માર્કેટ હોય એરપોર્ટ જતા રસ્તા હોય તમામ જગ્યા ઉપર પોલીસની ટીમો જે પેટ્રોલિંગ અને ચેકિંગ કરી રહી છે અમારે ક્રાઈમ બ્રાન્ચ અને સુજીની ટીમો જ્યાં આપણા ભૂતકાળમાં એવા લોકો જો આમાં સંડવાયેલા છે આ પ્રકારના પ્રત્યોમાં એના ઉપર બી વાચ રાખી રહી છે ટેકનિકલ જે બી ટીમો અમારી છે તમામ એવા અમારા સંવેદનશીલ વિસ્તાર છે એના સીસીટીવી કેમેરા સમગ્ર એવા વિસ્તાર ઉપર જોઈએ તમામ વ્હીકીલ અને લોકોના મુવમેન્ટ ઉપર ધ્યાન રાખવામાં આવી રહ્યા છે અમે બધા આપના થકી બધા લોકોને અપીલ કરીએ છીએ કોઈ પેનિક થવાની જરૂર નથી પરંતુ થોડો સાવચેતી રાખવાની જરૂર છે આપના કોઈ પણ વ્યક્તિના હિલચાલ શંકાસ્પદ લાગે કોઈ વાહનો શંકાસ્પદ લાગે યા કોઈ પ્રવૃત્તિ શંકાસ્પદ લાગે તો તાત્કાલિક જોઈએ પોલીસને આપ જાણ કરવી આપના કોઈ પણ સંજોગમાં કોઈ અગર આપના અધિકારીને કોન્ટેક્ટ નહીં થઈ શકતા હોય તો એકસો બાર નંબર ઉપર આપ કોલ કરવી તાત્કાલિક જો પોલીસ આપણા કામગીરી કરશે અમારા ડૉગ સ્ક્વાડની ટીમ છે પૂરી અમારી જેટલા બી અમારી જો સ્પેશલાઇઝ ટીમો છે તમામ લોકો જો અત્યારે અલગ અલગ વિસ્તારોમાં છે અને કામગીરી

જો કોઈ પેસેન્જરોને મૂકવા આવે છે પેસેન્જર મૂકે તાત્કાલિક ગાડી લઈને જતા રહે કોઈ ગાડી ત્યાં વાર રોકે નહીં જોઈએ આ પ્રકારના સંકલન ચાલુ છે અમારા જો પીડીડીએસના કામ કરતા અમારા એ સ્ટાફ અને જો ડોગ સ્ક્વોડ હોય છે આ બી અત્યારે જો બધા ચેકિંગની કામગીરીમાં છે બંને જગ્યાઓ જોઈએ અને આ પ્રકાર બસ સ્ટેશનને બી અમે લોકો લીધા છે આવરી લીધા છે તો સમગ્ર વિસ્તારમાં અત્યારે પોલીસની કામગીરી ચાલુ છે અને આવનાર દિવસોમાં બી આ કાર્યક્રમ ચાલુ રાખવાના છે આપણો સમગ્ર ગુજરાત ઉપર જો અત્યારે એલર્ટ છે અને આમ જ સુરત શહેર ચૂંકી અમદાવાદ સુરત સૌથી મોટા શહેરોમાં છે અહીંયા અમારા એવા જગ્યાઓ છે જ્યાં વધુ પ્રમાણમાં લાખોની સંખ્યામાં લોકો ના વર્જો દિવસ રહે છે તો એના માટે જો અમે લોકો બી કોઈ કસર બાકી રાખતા નથી